રાધે રાધે. આપનું સ્વાગત છે આજના આ વિશેષ મંથનમાં.
રાધે રાધે.
આજે આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા સંકલિત પંદર સાત બે હજાર પચીસના રોજ થયેલ શ્રી પ્રેમાનંદજી મહારાજના એકાંતિક સત્સંગના મુખ્ય અંશો પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું.
હા, બરાબર.
આ ચર્ચા ખાસ ગુજરાતના એ પ્રેમીઓ માટે છે જેઓ જીવન અને આધ્યાત્મિકતાના પ્રશ્નોના ઉત્તર શોધી રહ્યા છે.
હમ બિલકુલ. અને આપણો હેતુ માત્ર પ્રશ્નોત્તરી રજૂ કરવાનો નથી, ખરું ને?
ના ના.
પણ મહારાજજીના માર્ગદર્શનમાંથી, એટલે કે એવા મુખ્ય વિચારો અને સૂક્ષ્મ બોધપાઠ તારવવાનો છે જે રોજબરોજના જીવનમાં આંતરિક શાંતિ માટે ઉપયોગી થઈ શકે.
બરાબર.
તો શરૂ કરીએ એક ખૂબ જ વ્યવહારુ પ્રશ્નથી. પ્રિયા વર્માજીએ પૂછ્યું હતું કે ક્યારેક સાચું બોલીએ ને તો સંબંધોમાં કડવાશ આવી જાય.
આહા. હમ.
આ બહુ સામાન્ય દ્વિધા છે.
હા.
હા, તો આ સત્ય અને સંબંધો એનું સંતુલન કેવી રીતે કરવું? જો, મહારાજજી અહીં બહુ સુંદર માર્ગ ચીંધે છે. તેઓ કહે છે કે બુરાઈ કે ખોટાનો વિરોધ કરવો જરૂરી છે, પણ પણ એની સાથે શત્રુતા કે વેરભાવ નહીં રાખવાનો.
વેરભાવ નહીં.
ના, એના બદલે ઉદાસીનતા કેળવવી.
ઉદાસીનતા એટલે શું?
એટલે કે બુરાઈથી ભાવનાત્મક રીતે થોડા અળગા રહેવું, એના પ્રત્યે લગાવ કે દ્વેષ ન રાખવો.
હા. હા.
ભલાઈનો પક્ષ લેવો, પણ પછી બુરાઈ સાથે ઝઘડીને પોતાની શાંતિ ન બગાડવી.
હમ. પણ વ્યવહારમાં આ ઉદાસીનતા કેળવવી અઘરી નથી, ખાસ કરીને જ્યારે કોઈ સીધું આપણું જ અહિત કરતું હોય?
અઘરી છે, હા, પણ અશક્ય નથી. સહનશીલતા એ આનો જ એક ભાગ છે.
સહનશીલતા.
હા, મહારાજજી એકનાથ સ્વામીનું દૃષ્ટાંત આપે છે ને, કે એક વ્યક્તિએ એમના પર સો વાર થૂંક્યું.
હા. સો વાર?
હા, સો વાર.
અરે.
છતાં તેઓ વિચલિત ન થયા.
હા.
ઉલટાનું શું કહ્યું? કે તમારા લીધે તો મારા સો ગંગા સ્નાન થયા.
અરે વાહ.
આ શું બતાવે છે? સાચી શક્તિ સહનશીલતામાં છે, બદલો લેવામાં નહીં. જેમ એમણે અપમાનને પણ ગંગા સ્નાનમાં ફેરવી દીધું, એમ આપણે પણ નકારાત્મકતાને પોઝિટિવ અભિગમથી થોડી ઓછી કરી શકીએ, શાંતિ બચે આપણી.
હમ. આ સહનશીલતાની વાત ખરેખર વિચારવા જેવી છે. પણ ચાલો બીજા મુદ્દા પર આવીએ. ગૃહસ્થ જીવન, જ્યાં સતત કામ હોય, જવાબદારીઓ હોય,
હા, એ પણ પ્રશ્ન હતો.
ત્યાં ભક્તિ માટે સમય કેવી રીતે કાઢવો અને આ માયાનો ડર, એનાથી કેમ બચવું?
અહીં મહારાજજી ભગવત સમર્પણ કર્મનો માર્ગ સૂચવે છે.
ભગવત સમર્પણ કર્મ?
હા, એટલે કે ગૃહસ્થે નોકરી, ધંધો, કુટુંબ બધું સંભાળવાનું છે. એ વાત સાચી, સતત માળા લઈને તો ના બેસી શકાય.
બરાબર.
તેથી મહારાજજી કહે છે કે તમે જે પણ કર્મ કરો, જે પણ સમય પસાર કરો, એને દિવસના અંતે ભગવાનને સમર્પિત કરી દો.
અચ્છા.
આ ભાવનાથી કાર્ય કરવાથી બુદ્ધિ શુદ્ધ થાય છે અને પેલું જે કર્મ છે ને, એ જ ભક્તિ બની જાય છે.
એટલે કર્મ જ ભક્તિ.
હા, અને માયાનો ભય પણ ત્યારે જ ઓછો થાય જ્યારે કર્તાપણાનો ભાવ ઓછો થાય અને આ સમર્પણનો ભાવ વધે.
સમર્પણની વાત આવી, પણ મનની અંદરના જે સંઘર્ષો છે, વિચારો આમ તેમ ભટકે છે, પેલો સૂક્ષ્મ અહંકાર, એનું શું? એના માટે મહારાજજી કયો અચૂક ઉપાય વારંવાર કહે છે?
નામ જપ.
નામ જપ.
હા, નામ જપ. મહારાજજી બહુ જ ભારપૂર્વક કહે છે કે ભગવાનના નામમાં અકલ્પનીય શક્તિ છે. મન ભલે ગમે તેટલી ત્રણ ચાલ ચાલે.
ત્રણ ચાલ.
હા, એટલે કે ભક્તિથી ભટકાવવાની યુક્તિઓ, જેમ કે આસક્તિ, દ્વેષ, અહંકાર, ભલે અનંત જન્મોના વિકારો જમા થયેલા હોય, નામ જપ આ બધાનો નાશ કરવા સક્ષમ છે.
ભલે ભાવ હોય કે ના હોય તો પણ.
હા, ભાવ હોય કે કુભાવ હોય, એટલે શ્રદ્ધા હોય કે શંકા હોય, આળસ હોય કે ઉત્સાહ, નામ જપ હંમેશા કલ્યાણકારી જ છે. પ્રહલાદજીનું ઉદાહરણ જુઓ, નામ સ્મરણના બળે જ પરમાત્મા મળ્યા ને.
હમ પણ ઘણીવાર એવું બને કે નામ જપ કરતા હોઈએ ને એ જ જૂનો વિકાર પાછો વારંવાર સામે આવે, ત્યારે શું સમજવું?
ત્યારે નિરાશ નહીં થવાનું. મહારાજજી સમજાવે છે કે એ વિકાર નવો નથી આવતો, પર અંદર જે અનંત જન્મોનો કચરો છે ને, એ નામ જપની શક્તિથી બહાર ફેંકાઈ રહ્યો છે.
તો?
જેમ ફોનમાંથી જૂના મેસેજ ડિલીટ કરીએ ને, તો એક પછી એક નીકળે ને, બસ એવું જ છે.
હા હા હા, બરાબર.
શ્રદ્ધા અને ધીરજથી નામ જપ ચાલુ રાખવાનું, મન નિર્મળ થાય જ.
સમજાઈ ગયું. આ તો થઈ આંતરિક શુદ્ધિની વાત, પણ બાહ્ય જગતમાં સાચા માર્ગદર્શન માટે સંતોનો સંગ મહત્વનો ગણાય છે.
ચોક્કસ.
પણ આજના સમયમાં સાચો સંતસંગ કેવી રીતે ઓળખવો અને આ પાખંડથી કેવી રીતે બચવું, આ પણ એક ચિંતા વ્યક્ત થઈ હતી સત્સંગમાં.
હા, આ બહુ મહત્વનો મુદ્દો છે અને મહારાજજી આ બાબતે ખૂબ સ્પષ્ટ છે. સાચા સંતના લક્ષણો છે નિરપેક્ષતા.
નિરપેક્ષતા એટલે?
એટલે કે ધન, તન, માનની કોઈ અપેક્ષા ના હોય. શાંતિ, નિર્વૈરતા અને સમદ્રષ્ટિ. એમની વાણી, દ્રષ્ટિ, વ્યવહાર બધામાં પવિત્રતા હોય. પોતાના ભજન સાધનમાં મસ્ત હોય.
અને પાખંડના ચિહ્નો?
એનાથી ઉલટું, ખોટી માંગણીઓ કરવી, કામુક દ્રષ્ટિ રાખવી, બિનજરૂરી સ્પર્શ કરવાનો પ્રયાસ કરવો, વધુ પડતું નાટક કરવું.
એટલે પોતાની બુદ્ધિ અને વિવેકનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે એમ.
ચોક્કસપણે. મહારાજજીએ પોતાનો અનુભવ પણ કહ્યો છે કે શરૂઆતમાં તેઓ પણ એક નકલી સાધુના ચક્કરમાં આવી ગયા હતા.
ઓહ.
હા, એટલે જ તેઓ કહે છે કે અંતરાત્માનો અવાજ સાંભળો, વિવેક વાપરો. સાચા સંતો કંઈ સહેલાઈથી ઉપલબ્ધ નથી હોતા, ઘરે બોલાવાથી આવી નથી જતા. જો કોઈ વધુ પડતી સુલભતા બતાવે, ફોન નંબર આપેલે, તો સાવધાન રહેવું.
હમ જેમ બજારમાં નકલી હીરા હોય.
બસ એ જ. આ ક્ષેત્રમાં પણ પાખંડ ઘણું છે. અસલીની પરખ કરવી પડે. અસલી સંત દ્વારા ક્યારે અમંગળ ન થાય.
ખરેખર આજના સત્સંગ સારમાંથી જીવન જીવવાના ઘણા સૂત્રો મળ્યા.
હા, અને આ ચર્ચાના અંતે એક વિચાર મૂકીને જઈએ. મહારાજજી જે આંતરિક વિવેકની વાત કરે છે, સાચા ખોટાનો ભેદ પારખવાની ક્ષમતા, જેને આપણે અંતરાત્માનો અવાજ પણ કહીએ છીએ, તેને આપણા પોતાના જીવનમાં વધુ જાગૃત અને સતેજ કેવી રીતે કરવી?
હા,
આ ખરેખર મંથન કરવા જેવો પ્રશ્ન છે, નહીં?
સાચી વાત. તો ગુજરાતી ટીવી ડોટ કોમ દ્વારા સેવક માધવ જસાપરા તરફથી આજના સત્સંગના મુખ્ય અંશોની આ ઊંડાણપૂર્વક ચર્ચા હતી.
હમ
જો આપને આ ગમ્યું હોય તો અમારી ચેનલને લાઇક કરો, મિત્રો સાથે જરૂર શેર કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
અને આપના અભિપ્રાય અને વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો.
રાધે રાધે.
રાધે રાધે.